શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. સવારના 10 વાગી ગયા છે અને કામ હમણાં હાલે છે ઘર સાફ કરવાનું, ધૂમઝાડાનું કામ, કારણ કે દૂધ, ઘી, માખણ હોય એટલે ઉનાળાની ઋતુ એટલે ધૂળે એટલી ઉડે અને માખું એટલી થાય. તો બસ આપણે ધૂળઝાડા પાડી નાખ્યા છે. હોલ હજી આપણો ઉપર ખેરી નાખ્યું છે, પણ નીચે ધોવાનું બધું બાકી છે, કારણ કે સામાન જ એટલો છે તો શું કરવાનું? ઘઉં બહુ થેર પાડીને પછી હોલ ધોવાનો વારો આવશે. અત્યારે પોતા લગન ધો. અત્યારે હવાર હવારના ઠામ ખાલી આ દૂધના અને ખાવાના જ ઉટકા છે. બાકી જે ધૂળ ઝાડાના વાસણ છે એ તો ઉટકીને ઢીકલો પડ્યો. કેટલું ઠામ થાય બા?
વાત જ નહીં કરવાની ઠામની તો.
સામાન ને હાહુ કરે કરે કેમ થાય,
હવે કરવું
થાકી જાય. બાને હું ના પડું, પણ એ એમ કે તો તું એકલી શું કરી, તો તું એકલી શું કરી કે.
કરવું જ પડે, નાના છોકરા હોય તે.
હા, સામાન એટલો, વાસણ એટલા, છોકરા નાના એટલું કામ હોય એટલા માટે. તો જો આ રસોડાના વાસણ બધા ધોઈ અને આવી રીતના હજી પડ્યા છે, ઘોડો બોડો બધું બાકી છે ગલેરીમાં. કોઈ આમ શો માટે વાસણ નથી મૂકતા, બધા જે કંઈ જોવે એ જ વાસણ બધા મૂકી છે. છતાંય તે વાસણ દૂધના ડબ્બા, ઘીના ડબ્બા, ઘણું બધું ઠામ જોવાય. અને ગાય માટે કંઈક બનાવવું, કારવવું તો તપેલાની પણ જરૂર પડે, છાશ ફેરવી તો ગોળાની પણ જરૂર પડે, તો ઘણી બધી જરૂર પડે, એટલા માટે વધારે વાસણ થાય છે. તો ડોલું દૂધ દોવાની, તપેલા દહીં મેળવેલા, ગોળો છાશ ફેરવેલો, બધું ધોવાઈ ગયું છે. આપણે તો આપણા જીવનમાં આપણા બાળકો માટે, આપણા ઘર માટે ચોખ્ખાઈ રહે એટલા માટે એટલી મહેનત કરીએ છીએ, પણ એક નાની અમથી ભમરીની આ શીખ લેવા જેવી છે કે એમને એવું એના હાથે આલીશાન મકાન બનાવ્યું છે, એની બારી એમાં ખાલી 24 તો બારી મૂકેલી છે. તો કઈ રીતનું છે તમારે જોવું હોય તો જોઈ લો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23. નાની અમથી ભમરી આવી રીતના પોતાનું મકાન આવા એટલા દરવાજા, એટલી બારી મૂકીને બનાવતી હોય, એટલી મહેનત કરતી હોય, તો આપણે તો મહેનત કરવી જ પડે. આટલો મસ્ત પવન ઉડે છે એટલા માટે આપણી બધી ગાય બેહી ગઈ છે ખાઈ પીને છે. રવેચી, લક્ષ્મી, ગંગા અને એની બેનપણી કાબરું પણ પોગી ગઈ છે. ઢેલ ઢેલ તો ઊંઘ લે છે, માથું આખું નમાવી, અને ઉમા પણ હુઈ ગઈ છે. નાની સુરભી અને ઉમા જો હુઈ ગઈ છે. ઉમા, એ ઉમા. મોટી સુરભી, ભગલી અને જપસ્વી ત્રણે એક લાઈનમાં પાહે પાહે હપીને બેહી ગઈ છે. જાણે કેમ કંઈક હપીને આપણે બધી બે માઇન્ડ ભેગી થઈ હોય તો હારે બેહી લઈ, ઉઠી લઈ, એમ બેહી ગઈ છે. સુરભી, તો બધા બેઠા છે, આપણે એકઈને અડશું નહીં, કારણ કે ઊભા થઈ જાય તો એ સુરભી પાસે આવ્યા વગર રહેવાતું નથી, એટલે એને હાથ ફેરવી દીધો, નહીંતર એને દુઃખ થાય કે કેમ આવીને મને કાંઈ કર્યું નહીં, વહી ગઈ. આંખમાં આંસુ પણ છે, જો ઘડીકમાં રોવાઈ જાય. હે, પેલા બધું વાસણ ધોયેલું છે એ બધું ગોઠવી દઈએ. ખાસ કરીને તો હવે હું મરી મસાલા નવા તૈયાર થાય એટલે ધોયેલું હોય તો ડાયરેક્ટ આપણે એમાં ભરેલું ભરવા થાય, તો એની માટે તો ખાસ બધું સારું કરી નાખ્યું છે. અને જેટલું કામ હકેલાય એટલું હકેલશું, બાકી જો ઘઉં બાકી રહે તો ઘઉંનો આપણે પછી વારો લેવો. તો આજ તો ઘરનું ધૂંઝાળાનું કામ તો થઈ ગયું હતું, પણ વાસણ ગોઠવવાનું, રહોડું ગોઠવવાનું કામ કરતી હતી એટલે કઈ ટાઈમ નતો જાજો. પછી બનાવી નાખી હતી ખાલી ખીચડી, બટેટાનું શાક અને હારે તળી નાખી આપણે કોઠીમડાની કાસરી અને માખણ, કારણ કે દહીં અત્યારે તડકો રહ્યો એટલે બધાને દહીં કરતા છાશ ભાવે, તો છાશ એ લઈ લીધી છે અને ખીચડીમાં ખાહે બધા માખણ. તો આમ તો ખીચડી હારે કઢી ભાવે, પણ બટેટાનું શાક એટલું મસ્ત લાગે, એટલે બટેટાનું શાક બનાવી નાખ્યું છે. અને ડુંગળી ખીચડી હારે તો ડુંગળી બહુ જ ભાવે. અને ગાયના દૂધની બનાવી આપણે છાશ. કા પૂર્વા, હું ખાવું? હે, ક્યારે લાજ નથી કાઢી, પણ પૂર્વા જો એવી રીતના સુંદડી ઓઢી ને રમે છે. અને આજ તો સવાર દિવસના બસ કપડાં ને બધું ધોણ ને વાસણ ને રસોડું ગોઠવવાને લીધે કાંઈ ટાઈમ નથી મળ્યો. ને આજે જો વાસરુની સુરક્ષા માટે કિશન, શુભમ અને શુભમ તો પાછો જો કામ કરાવતો કરાવતો રમતે ચડી ગયો છે. હું રમો છું
ખોટ બનાવું
અત્યારે? ને વાસરુની સુરક્ષા માટે બનાવી દીધું છે, સાડી પેક કરી દીધી દાદાએ, અને કિશન પણ અહીંયા હેલ્પ કરાવે છે. અને અહીં જો ખાટલો અને ઘોડિયું પૂર્વાને રોજ અહીંયા બપોરે તડકો હોય તે ટાઢો પવન આવતો હોય એટલા માટે હિસકાવે, તો દોરી મસ્ત ઝાડે બધી બાંધી દીધી છે, જેથી કરીને અંદર બધું સારું તો કરવાનું બાકી છે, પણ જાળી બાંધી દીધી. કેટલા રમે છે, તમે બે બેનો રમો પછી તો પૂર્વા શું કરે?
આમ જો મને આમ સાહેબ. મને
ઓશિકાન જોવો તો બધું બગડે નહીં.
તમે ન ઉઘડે જુઓ, મને હાટલો પહેરતા.
પહેરની કેમ પહેરે?
આને આમ કરી દેવાનું પેલા, આમ કરી દેવાનું.
કઈ પહેરવાની છે, ગુજરાતી કે દક્ષિણ?
દક્ષા.
દક્ષા તો શું, જેની, યશવી અને પૂર્વાની એવી કંઈક રમત હાલે છે. હું હાડી પહેરું તો એને પણ મન થાય પહેરવાનું, એટલા માટે. ને આપણું રસોડું જો આપણે થોડુંક બધું ક્લીન તો કરી નાખ્યું, પણ રોજ સાફ ફેરવવાની, પછી રોજ દહીં, દૂધ. હવે ફ્રીજ આવી ગયું એટલે શાંતિ છે થોડી કે દહીં, દૂધના ડબ્બા તે બધું ફ્રીજમાં રહી જાય, નહીંતર બધું બહાર રાખવું પડતું ને હાંસવવું પડતું. ગમે એટલું સાફ રાખી તોય માખું એટલી થતી. તો આપણે આજ રસોડાનું કમ્પ્લીટ કામ કરી નાખ્યું છે, કારણ કે હવે મસાલા ટાણી આથણા ટાણી આવે એટલે કામ થઈ ગયું. એટલે હવે ગમે ત્યારે આપણે મસાલા અને આથણા તૈયાર કરીને ભરી શકીએ. આ વાસણ જો બધા મસ્ત ધોઈ નાખ્યા અને કાચની બોટલો ધોઈ અને ખાલી મૂકી દીધી. ટાણા ટાણી આવી છે એટલે અથાણા ભરવા માટે. અને માટીના વાસણની કમેન્ટ આવી હતી કે તમે શેનાથી ધોવો છો એમ. તો માટીના વાસણ નાળિયેરનો કૂસો સાલાનો હોય એ હોય તો પણ હાલે, પ્લાસ્ટિકનો હોય તો પણ હાલે, ન મળે તો. અને ગમે પાવડર આવું ગમે એનાથી, પણ બને ત્યાં સુધી જે ચૂલાની રાખો અને નાળિયેરના કુસાથી મસ્ત બની જાય. અને ન મળતું હોય રાખ કે નાળિયેરનો કૂસો તો આપણે જે નોર્મલ જે કૂણો તાર વગરનો કૂસો હોય ને એનાથી ધોઈએ કે આરામથી. આ એક ડબ્બાની લાઈન અધૂરી રાખી છે અત્યારે તો, જે કાંઈ બાકી ભરવાનું હતું એ બધું ભરી અને આવી રીતના અભરાઈ માળિયા કરી દીધા છે તૈયાર. અને જેની છે હાડી કમ્પ્લેટ પહેરી લીધી છે. જેની છે હાડી પહેરી ને તૈયાર થઈ ગઈ છે. કારણ જેની ગુજરાતી પહેરી જેની છે. તાર ટીચર ક્યાં પહેરે? પડી જતી નહીં બેટા.
મારા ટીચર ન ભણાવે, સર ભણાવે.
તો આમાં મરી મસાલા ભરી લીધા. નવરાત્રી આવવાની છે એટલે રાજગરાનો લોટ દળીને ભરી લીધો છે દાદા માટે, ને જેને કોઈને મોડી ચા પીવું એની માટે બુરખાંડ, બાકી બધા મસાલા ભરી લીધા છે. અને જીલો જે મેં ઉપર અભરાઈ માળીએ મૂક્યો હતો તો એ પણ મસ્ત ધોઈને મૂકી દીધો, કારણ કે હવે અથાણા ભરવાનું ટાણું થાય એટલા માટે. અને જો અહીંથી કિશન, શુભમ, દાદા બધા કામ કરી દેખાય છે મસ્તીનું. શુભમ કામ કરાવવા કરતા વળ ને રમત વધારે રમશે. કામ થઈ ગયું તો આવું બસ કંઈક રસોડાનું કામ થઈ ગયું છે. માથેલી હરતી નથી હો પૂર્વા. વાહ, તારી હાડી મારા રસોડામાં પોતું મરાઈ જાય. હે પૂરી. તો આપણે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. જો તમને ગમતો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.